પાદરા નગરમાં આન બાન અને શાન સાથે હિન્દુ સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રા નીકળતા સમગ્ર પાદરા નગર હિન્દુમય બન્યું હતું. જય શિવરાયા ગ્રુપ, પાદરા મરાઠા મિત્ર મંડળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુમી જન્મ જયંતિની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાદરામાં છેલ્લા દસ વર્ષથી મરાઠી સમાજ દ્વારા છત્રપતિ શિવ શિવજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે પાદરામાં મરાઠી સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી વિવિધ પૂજા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિર ખાતે દીપ પ્રાગટ્ય કરી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે પાદરા ચોકસી બજારના વેપારીઓ, નગરના રાજકીય આગેવાનો તેમજ મરાઠી પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બપોર બાદ અંબાજી મંદિરથી છત્રપતિ શિવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મહિલાઓએ લેઝિમ દ્વારા વિવિધ કરતબ નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. પાદરા નગરમાં નીકળેલી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં હિન્દુમય બનાવ્યું હતું.
શિવાજી મહારાજની જય! છત્રપતિ શિવાજી મહારાજની આ જન્મ જયંતિ નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખેલા છે. આજે સવારે શિવાજી મહારાજની આરતી અને પુષ્પથી પૂજન કરેલું છે અને એ પત્યા બાદ આજે બપોરે પછી અમારા મરાઠા સમાજ અને શિવરાય ગ્રુપ તરફથી અંબાજી મંદિર ખાતે શિવાજી મહારાજના જીવન ચારિત્ર વિશે અમારા સંગઠનના યુવાનો, નાના બાળકો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને ત્યારબાદ નગરમાંથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા સમાજના મહિલાઓ અને બધા લેડીઝ લોકોએ લીઝીમ, જે અમારું મરાઠી સાંસ્કૃતિક નૃત્ય ગણો, એનું ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું.